છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે 76મા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો નસવાડી ચોકડી સ્થિત ભારતીય સંવિધાનના નિર્માતા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને આ દિવસની ઉજવણી કરાઈ હતી. તો પુષ્પાંજલિ કાર્યક્રમ દરમિયાન બાબા સાહેબ અમર રહો અને સંવિધાન અમર રહો જેવા નારા લગાવવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે પદ્ય પરેશભાઈ રાઠવા, સનિયાભાઈ રાઠવા, મુકેશભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા, રમેશભાઈ રાઠવા, કજ્જનભાઈ રાઠવા સહિત અનેક સામાજિક કાર્યકરો હાજર રહ્યા હતા. તો ભારતીય સંવિધાન વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. તેને તૈયાર કરવામાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો હતો. તો સંવિધાનના દેશના તમામ ન્યાયકીય કાયદાઓ, સંસદીય પ્રણાલીઓ અને ગણરાજ્ય મુજબ શાસન વ્યવસ્થા ચલાવવા માટેની જોગવાઈઓ સમાવિષ્ટ છે. તો હાલમાં આ બંધારણમાં 465 અનુચ્છેદ, 12 અનુસૂચિઓ અને 25 ભાગો છે અને મૂળ બંધારણમાં 395 અનુચ્છેદ, 22 ભાગો અને 8 અનુસૂચિઓ હતી. તો સંવિધાન દિવસને રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.